આપણા ગુજરાતના સારા એવા કોમેડી ક્રિએટર છે. કેતો ભાઈ
કિશન ને કહો પછી ન વેન કરતો, પછી રોતો નહીં, પછી રમકડા નહીં મળે હો.
તો આપણે બગદાણાની માર્કેટમાં આવી ગયા છે, પહેલા પ્રસાદી લઈ લીધી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કલે જાઓ, કેમ છે બધા, મજામાં ને? તો આજે આપણે સવારના નીકળી ગયા જઈ અને ક્યાં જઈ છીએ તો તમે બન્યા રહેજો વ્લોગમાં, એ તમને બતાવી. એના પહેલાં તમને એક અદ્ભુત વસ્તુ બતાવવાની છે, તો આ જોઈ લ્યો. આ નહીં હો, આ છે શેત્રુંજી ડેમ. જો મિત્રો, એનો વ્યૂ જો તમે, અને કેટલા દરવાજા છે એ તમે ગણીને કહેજો મને. મિત્રો, ક્યાં આપણે આવવાનું હતું તો તમને ખબર પડી ગઈ છે આ બોડીઓ જોઈને. તો આપણે આવ્યા છીએ બગદાણા ફૂલ ફેમિલી, એટલે તો કે અમે બે માણસ ધાર્મિક છે અને કાકા ને બધા છે કૌશિક નહીં. તો હાલો હવે આપણે દર્શન કરીએ અને જોવા જાય પબ્લિક કેટલું છે. અને આ છે બગદાણાનું જે આરસનું મંદિર છે એ. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, તમને એમ થતું છે કે કલર થઈને લોકો કોણ છે બધા, પણ આ તો અમે જ સવી. શું છે, તડકો બહુ હતો ને એટલે અત્યારે મોઢું થોડુંક ધોયું. બાકી જો અહીંયા બધા ફોટા પાડે છે ત્યાં. આ મેન મંદિર છે. કોતરણી જોવો તમે, કાંઈ ઘટે નહીં એવી. મિત્રો, હવે આપણે છે ને અહીંથી થોડાક ઉપર જઈએ છીએ, કેમ કે ન્યાય ઉપર જવાનો રસ્તો છે, જો આ રસ્તો બનાવેલો છે. અને અમે બધા ભાઈઓ ઉપર ચડીએ છીએ ધીમે ધીમે. કાકાની તો નીચે બેસી જાય કે આપણે ઉપર આવવું નથી. ઉપર આવ્યા, ત્યાં છે રામજી મંદિર. તો હાલો તમને દર્શન કરાવી દઉં ભગવાન શ્રી રામના. અમે તો દર્શન કરી લીધા છે, તો તમે દર્શન કરી લો. હવે અહીંથી તો આપણે દર્શન કરીને હવે આપણે જઈએ છીએ આગળ. હવે અહીંયા બધા ઊભા છે, આપણે સરસ મજાના અંદર મંદિરમાં દર્શન તો કરી લીધા છે. અને બહાર જો તમે બધું આરસનું કામકાજ એક નંબર. અને અહીંથી આપણે નીચે જઈએ છીએ, ત્યાંથી પછી આપણે જઈશું પ્રસાદ લેવા. તો આપણા ગુજરાતના સારા એવા કોમેડી ક્રિએટર છે એ ડીકેભાઈ ને એસકે ભાઈ આપણને મળી ગયા છે.
જય માતાજી, કેમ સારું ને?
સારું હો ભાઈ, તમારા વિડીયો એક નંબર આવે છે અને જોવાની મજા આવે છે ભાઈ.
ઓ વાંધો. કેમ છે?
કેમ છે ભાઈ, સારું ને?
સારું સારું.
તો આપણે આ એકદમ છે ને આમ પ્રામાણિક માણસ ગમે એને યાર મળી રહે ને કોમેડી વિડીયો તો એક નંબર બનાવજો. હજી હા ભાઈ, તમને બધી આઈડિયા ક્યાંથી આવે છે આવો હારો?
मैं नहीं बताऊंगा।
હવે આવ્યો કરે ધીમે ધીમે.
સારું હાલો ભાઈ, મળ્યા પછી. જય માતાજી.
તો ડીકે ભાઈ ને એસકે ભાઈ ને તો આપણે મળી લીધું. હવે આપણે જવાનું છે જમવા, મતલબ કે પ્રસાદી લેવા કહેવાય. અને આ પ્રસાદી વિભાગ છે, તમે જુઓ કેટલું માણસો અહીંયા આવે છે. આ બધું માણસો તમે મેદની જુઓ, કઈ ઘટે નહીં એટલા માણસો છે ભાઈ. એટલા બધાને જમવાનું પૂરું પાડે અને ભર પેટ, એવું નહીં કે એક જ વાર આપે. પણ આમ જો બગદાણાનું રહોડું આખા વર્લ્ડમાં ફેમસ છે, દુનિયામાં કેવું મોટું રહોડું છે, તમે ખાલી વિચાર કરો એટલા બધાને કેમ પ્રસાદી પૂરી પાડવી. તો મિત્રો, આપણે પ્રસાદી લેવા અત્યારે બેસી ગયા છે અને તમને મારો અવાજ આવતો હોય કે નથી આવતો એ મને બહુ ખ્યાલ નથી, પણ કેટલું આમ પબ્લિક છે ને મેં તમને વાત કરી. અને બધાને જો ટેબલ પર બેસીને અહીંયા જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જો અત્યારે ડીશો આવી ગઈ, એટલે આવી રીતના જો આપણે ડીશ લઈ લેવાની હોય અને પછી અહીંયા જમવા બેસી જવાનું. જો આ બધા સેવા કરે છે ભાઈ. તો યુટ્યુબ ફેમિલી, સરસ મજાની પ્રસાદ આવી ગઈ. લાખો કરોડ બધા હોટલમાં ન મળે એવી પ્રસાદ આપણને અહીં બગદાણામાં મળી રહી છે. હાલો હવે પ્રસાદ ગ્રહણ કરી લઈએ. તો બગદાણા આપણે અંદર બાપાના દર્શન કરી લીધા છે. હવે મેડમને આપણે અહીં થોડી ખરીદી કરવા લેવા છે. શું લેવું સર? ઢીંગલી લેવી છે? અલા તમે બધું શું લ્યો છો? લેવા હોય તો જ અડ્યો, નક બે ને દેર ભોજાને કોઈક આંબી દે. તો મિત્રો, અત્યારે આ લોકો છે ને વસ્તુ જોવા મળ્યા છે અને એના ગમશે તો વસ્તુ ખરીદી કરશે. અને અંદર આપણે છે ને પ્રસાદી લઈને તરત નીકળી ગયા હતા, કેમ કે આપણે જે અહીંથી મંદિરની બહાર જવાનું થાય એટલા માટે બહુ ખોટી નથી થઈ આપણે અહીંયા. કેતો ભાઈ
કિશન ને કહો પછી નો વેન કરતો, પછી રોતો નહીં, પછી રમકડા નહીં મળે હો.
ये बड़ी अच्छी बात कही आप।
હા એમ હજી લગ્ન બાકી છે, ચાલ લેવું હોય તો લઈ લે ભાઈ.
હાલો લઈ તો હાલો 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 લઈ દઉં.
હું ઢીંગલી લઈ આય.
હાલો હાલો. તો આપણે બગદાણાની માર્કેટમાં આવી ગયા છે. પેલા પ્રસાદી લઈ લીધી ને અહીંયા ચુંદડી ને પર્સ ને રમકડા ને એવું બધું મળે છે. અહીંયા કોણે કોણે શોપિંગ કરી મને કોમેન્ટ જરૂર કરજો.
મિત્રો, આ છે બગદાણાની માર્કેટ. તમારે જો ખરીદી કરવી ને તો અહીંથી ગમે ત્યાંથી કરી શકો છો. બહુ જાજુ પબ્લિક છે અને બધા અહીંથી ખરીદી કરી રહ્યા છે. અમારે કિશનભાઈ ને કેવલભાઈ જો અહીં ચશ્મા લેવા માંડ્યા છે અને બધી અલગ અલગ વસ્તુ છે. જો કૌશિક કાંઈ ગમે છે ભાઈ?
ગમે તો છે પણ લેવું છે.
આ તો લેવાનું તો ગમે એ લેવાનું જ હોય. જો મિત્રો, આ બધી અલગ અલગ વસ્તુ છે. અને આ આપણે બ્લોગિંગ માટેનું જે સ્ટેન્ડ છે, જો આ બંને ક્રિએટરો માટેનું કામનું છે ભાઈ. કોઈને લેવું હોય તો લઈ શકો છો. અને સામે લાઇટ મળે છે. મિત્રો, બગદાણાનો બ્લોગ તમે અત્યાર સુધી જોયો હોય તો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બ્લોગમાં વાપસ ત્યારે કોમેન્ટ કરી નાખો. મળીએ નવા બ્લોગમાં, જ્યાં સુધી જય માતા, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ મિત્રો.